નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આજે આપણે આપણે દરરોજ મળીએ છીએ, પરંતુ આજે આપણા જે કાર્યક્રમ છે એમાં કંઈ અલગ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય સંવેદનશીલ હોવાની સાથે સાથે આપણી એક ખૂબ જ એમ કહી શકાય કે એક કમનસીબ રીતે એક પરેશાની પણ છે. એના કારણે ઘણી મોટી સંખ્યામાં જે પરિવારો છે એ ત્રસ્ત થયેલા છે, સાથે સાથે એમની સાથે જે જોડાયેલા માસૂમ બાળકો છે તે પણ ખૂબ પરેશાન થયેલા છે. અને એ જે વિષય છે છે એ ઘરેલું હિંસા જે છે, જે ઘરમાં થતી કંકાસ આપણે કહી શકાય એ છે. ઘરેલું હિંસાને આપણે ઘરમાં થતી નાની મોટી ઝઘડાને પણ આપણે નામ આપી શકાય છે. તો ઘરેલું હિંસા કેમ થઈ રહી છે, ઘરેલું હિંસાના કારણો શું છે, ઘરેલું હિંસાના શિકાર લોકો કેવી પ્રકારની માનસિક સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે, ઘરેલું હિંસાને રોકવા માટે આપણે શું કરી શકાય છે, સાથે સાથે એની સાથે જે જોડાયેલા માનસિક પાસા છે, બાળકોને જે થતી અસરો છે તે આપણે વાતચીત કરશું. અને આપણે આ વિષય ઉપર વાતચીત કરવા સાથે સાથે આપણને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે એડવોકેટ હેતલ મેમ, અને સાથે સાથે આપણી સાથે સાયકોલોજિસ્ટ પણ જોડાયા છે, જે આની સાથે જે જોડાયેલા માનસિક પરિબળો છે, પાસા છે તે ઉપર પણ માહિતી આપશે. તો બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં હેતલ મેમ અને ફોરમ મેમ બંનેનું આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જે રીતે મેમ હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે માત્ર ભારતની અંદર આપણે વાત કરવામાં આવે તો ઘરેલું હિંસાના જે શિકાર મહિલાઓની જે સંખ્યા છે એ ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ ટકા જેટલી છે. અને એમાં પણ હજુ પણ ચિંતા ઉપજાવે જેવી સ્થિતિ એ છે કે આમાં પણ સગર્ભા જે મહિલાઓ છે એ પણ આનો શિકાર થઈ રહી છે. તો સગર્ભા જે મહિલાઓ છે એની જે ટકાવારી છે એ પણ ત્રણ ટકાથી ઉપર જાય છે. તો આ પ્રકારની જ્યારે સ્થિતિ આપણે જોઈ રહ્યા છે ત્યારે ઘરેલું હિંસા ખૂબ જ ચર્ચા માંગી લે, સાથે સાથે ચિંતા ઉપજાવે અને એમાંથી નિકાલ આપણે કઈ રીતે એ સમસ્યાનો આવે તે પ્રકારના પ્રશ્નો છે. તો ઘરેલું હિંસા આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે મેમ, એમના માટે સરળ રીતે ઘરેલું હિંસા છે શું?
ઘરેલુ હિંસા એટલે એક વ્યક્તિ કે જેને આપણે કોર્ટની ભાષામાં સામાવાળાને જે ભોગ બનનાર હોય એમને અરજદાર કે એપ્લિકન્ટ કહીશું, તો એ સામાવાળા કે એના સગા દ્વારા આપવામાં આવેલ શારીરિક માનસિક ત્રાસ અથવા તો એના આરોગ્યને ગંભીર ઈજા પહોંચાડવી કે એનો જીવન ભયમાં મૂકવું અને એને રહેઠાણમાંથી કાઢી મૂકવું, આ બધી વ્યાખ્યાઓ ઘરેલુ હિંસાના અંતર્ગત આવે છે. આ દરેક આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવે એને ઘરેલુ હિંસા કહેવામાં આવે છે.
મેમ, આપણે ઘરેલું હિંસાની જે પરિભાષા છે એ નક્કી ભાષા કાયદાની જે છે એ રીતે આપણે નક્કી કરી. ઘરેલું હિંસાના મેમ હાલના સમયમાં જે સ્થિતિ પ્રવર્તી રહી છે આખા દેશની અંદર અને આખી દુનિયામાં આપણે વાત કરીએ તો પણ, તો ઘરેલું હિંસાના જે કારણો એક એડવોકેટ તરીકે મેમ આપને દેખાય છે એ કયા કારણો આપને દેખાઈ રહ્યા છે કે ઘરેલું હિંસાનો ગ્રાફ જે છે એ દિન પ્રતિદિન ઉપર કેમ જઈ રહ્યો છે?
ઘરેલુ હિંસામાં એવું છે કે આપણે જનરલી એવું શારીરિક મારઝૂડ હોય એને ઘરેલુ હિંસામાં ગણતા હોઈએ છીએ, પણ એ માત્ર પૂરતું નથી. માનસિક ટોર્ચર કે ત્રાસ સિવાય પણ જાતીય સતામણી કે જાતીય દુર્વ્યવહાર, જાતીય દુર્વ્યવહાર એટલે ખાલી પતિ દ્વારા જ નહીં, પણ કોઈ પણ સ્ત્રી નાની છે ત્યારથી એને જાતીય ભેદભાવ એ પણ એક ઘરેલુ હિંસાની જ વ્યાખ્યામાં આવે છે. એટલે આવી રીતે જે આપણે પહેલા સમજતા જ નતા કે આને ઘરેલુ હિંસા કહેવાય, જનરલી એવું સમજાવવામાં આવતું કે સામાન્ય વસ્તુ છે તો ચાલ્યા કરે, સહન કરી લેવાનું. એટલે ઘણી વસ્તુ એવી છે કે જે વર્ષોથી સહન કરતા આવ્યા છીએ અને ક્યારે કોઈએ અવાજ ઉઠાવ્યો નથી, એટલે આપણે એ અત્યારે રેશિયા પ્રમાણે કદાચ આંકડા ઓછા બહાર આવ્યા હશે કે કોઈ ફરિયાદ કરતું જ નથી. ઘણા એવા છે કે એને ખબર જ નથી કે અમારી સાથે જે આ દુર્વ્યવહાર બને છે એ ઘરેલુ હિંસા બને છે અને એના હેઠળ એક કાયદો પણ છે જે હેઠળ એમને સંરક્ષણ મળે છે. એટલે એ કાયદાની અજ્ઞાનતા પણ કહી શકાય કે આંકડો બહાર ન આવવો એ કે સમજ ન હોય એ.
મેમ, આપે ખૂબ સરસ રીતે શરૂઆત આપણે પ્રશ્નોની કરી. આપની સાથે ફોરમ મેમ જોડાય છે, જે સાયકોલોજિસ્ટ છે, એમને આપણે પ્રશ્ન કરીએ.
જી,
મેમ, એક સાયકોલોજિસ્ટ તરીકે ઘરેલું હિંસાનો જે શિકાર યુવતીઓ છે અથવા તો મહિલાઓ જે છે એમની માનસિક સ્થિતિ અંગે આપ શું કહેશો?
બંને વસ્તુ જોવા મળે છે. જે લોકોને માનસિક તકલીફ હોય છે એ લોકોમાં એ લોકોને પણ ઘરેલું હિંસાનો સામનો કરવો પડે છે અને જે
ફોરમ મેમ, ઓડિયો, ફોરમ મેમ એક મિનિટ આપને રોકું છું. આપનો ઓડિયો વિડીયો જે છે ને એનો વિડીયોને ઓન કરવા ઓન ઓન કરવા આપ ઓન કરો આપ.
ઓન જ છે.
ઓકે, હા ઠીક છે મેમ, આપ આપનો જવાબ આપો આગળ.
અ ઘરેલું હિંસામાં જે મહિલાઓ શિકાર બને છે એ લોકોને પહેલેથી પણ માનસિક રોગ હોઈ શકે છે અને હિંસા થયા બાદ પણ માનસિક રોગ થઈ શકે છે. એટલે બંને પોસિબિલિટી કન્સિડર કરવામાં આવે છે. બીજું શું થાય છે કે ઘણીવાર એ લોકોનો પોતાનો સેલ્ફ કોન્ફિડન્સ લો હોય, સામાજિક સ્ટ્રક્ચર એવું હોય કે એ લોકો અ એ લોકો ને ઇઝીલી ફાઇનાન્સીસ કે એ કારણે દબાવવામાં આવતા હોય, અને સામાજિક સ્ટ્રક્ચરના કારણે, કારણ કે લોકો પાસે પોતાની આત્મનિર્ભરતા ના હોય એટલે એ લોકો એ પ્રેશરમાંથી છૂટી પણ નથી શકતા આસાનીથી. હવે માનસિક તકલીફ જ્યારે હોય છે ત્યારે એ જાણવું ખૂબ જરૂરી છે કે એનું નિદાન અને એની ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. પણ આપણા સમાજમાં હજુ પણ આ અવેરનેસ આવી નથી. અમે એવા પણ કેસીસ ક્લિનિકમાં જોઈએ છે જ્યાં મહિલા પર એના વરે કે બીજા કોઈએ એટલા માટે હાથ ઉઠાવ્યો હોય જ્યારે એ મહિલા પોતાના માનસિક બીમારી હેઠળ પોતાના બાળકોને કે કોઈને સખત મારતી હોય. એક મહિલાનું રિસન્ટલી તમે એક્ઝામ્પલ વાંચ્યું હતું કદાચ, મહારાષ્ટ્રમાં કોઈ સીઈઓ મહિલા હતી જેણે પોતાના છોકરા, ચાર વર્ષના છોકરાની હત્યા કરી હતી. હવે આ આવી વ્યક્તિ પર જ્યારે તમે એને રોકવા માટે કે પતિ કે બીજા કોઈ સામે આવે છે, તો એ એ એ લોકો પણ માનસ આવી રીતના હમલાના કે ઘરેલું હિંસાના આવી મહિલાઓ પણ શિકાર બને છે. અને જે મહિલાઓ પહેલેથી દબા દબાતી હોય, જે લોકો પાસે એડ્યુકેશન ના હોય, પૈસા ના હોય, આર્થિક એમની ઇન્ડિપેન્ડન્સ ના હોય, એ મહિલાઓ પણ બનતી હોય છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આવી પરિસ્થિતિમાં જો કોઈ મહિલાને માનસિક બીમારી હોય તો એને નિદાન કરી અને ટ્રીટ કરાવવી જરૂરી છે. અને જો માનસિક બીમારી ના હોય તો ઘરવાળા અથવા કે પતિ તરફથી આ ટાઈપનું વર્તન હોય એને ત્યાં ને ત્યાં જ અટકાવવું, અને જેમ મેડમે કીધું કે લીગલ સ્ટેપ્સ અથવા કે લીગલ કાર્યવાહી કરવી ખૂબ જરૂરી હોય છે.
મેમ, જે રીતે જે ભોગ બનનાર મહિલાઓ જે છે એમ લોકોના જે બાળકો હોય છે મેમ, એ બાળકો ઉપર જે એની અસર થતી હોય છે ઘરેલું હિંસાની અથવા તો જે domestic violence ની આપણે વાત કરી રહ્યા છે, તો એની અસર બાળકોને કેટલી હદ સુધી મેમ થતી હોય છે?
સો ટકા થતી હોય છે બાળકો પર. આ બાળકો પણ તમે જુઓ ને તો ક્લિનિકમાં, સાયકેટ્રી ક્લિનિકમાં પાંચ કે છ વર્ષની નાની ઉંમરના બાળકો માનસિક રોગ માટે ચિકિત્સકને બતાવવા આવે છે. અને આજ કરતા પહેલા ક્યારેય આટલો આંકડો, આટલા સ્ટેટિસ્ટિકલ આંકડો જોવા નહોતો મળતો ક્લિનિક્સમાં, અત્યારે જોવા મળે છે. અને એ બાળકો જ્યારે મોટા થાય છે ત્યારે એ લોકોને વ્યસન, પછી તમે માન લો સેક્સના રોગો, પછી પર્સનાલિટી ડિસઓર્ડર, આ બધા અલગ અલગ સાયકેટ્રિક રોગો થવાની સંભાવના પણ નોર્મલ પેશન્ટ રેન્જ કરતા સાત થી દસ ગણી વધારે હોય છે. અને બીજું શું હોય છે કે માની લો કોઈ પેશન્ટને તમે એની સાથે કમ્પેર કરો જે પેશન્ટને જે પેશન્ટને વારસામાં માનસિક બીમારી આવી છે અને જે જેણે આવી રીતના હિંસા જોઈ છે કે હિંસાના ભોગ બન્યા છે, તો જે ભોગ બન્યા છે એ લોકોમાં માનસિક બીમારી ટ્રીટમેન્ટને રિસ્પોન્ડ પણ નથી કરતી. જે વારસામાં આવેલી બીમારી ટ્રીટમેન્ટને રિસ્પોન્ડ કરી બી શકે છે. એટલે મારા ખ્યાલથી બાળકો અને મહિલાઓના સુરક્ષણ માટે આપણી લીગલ સિસ્ટમ જે રીતના જે જે પ્રાવધાન કર્યા છે એના માટે બધાને એડ્યુકેટ કરવું, ખાસ કરીને મહિલાઓને, જેથી એ પોતાના અને બાળકો બંનેનું ધ્યાન રાખી શકે, જરૂરી છે.
મેમ, આપે ખૂબ સરસ માહિતી આપી. આપને કંઈ ટેકનિકલ મેમ પ્રોબ્લેમ આવી રહ્યો છે, આપણે ત્યાં સુધી હેતલ મેમ પાસે વાત કરીએ. મેમ, જે રીતે ઘરેલું હિંસાની જે શિકાર મહિલાઓ છે, એ મહિલાઓ જ્યારે કોઈ શિકાર થાય છે ત્યારે ત્યારે એમની જે પ્રાથમિક ફરિયાદો જે છે એ મેમ કઈ રીતે કરી શકે છે, એના માટે પણ આપ આપણા જે દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે કે પ્રાથમિક એ ક્યાં જઈ શકે છે?
જ્યારે ઘરેલુ હિંસાનો ભોગ કોઈ મહિલા બને છે ત્યારે સૌપ્રથમ બાળ અને મહિલા આયોગ દ્વારા પ્રોટેક્શન અધિકારીની નિમણૂક કરવામાં આવેલ છે. ત્યાં જઈ અને એ ફરિયાદ કરી શકે છે. એ ફરિયાદ કર્યા પછી એ પ્રોટેક પ્રોટેક્શન ઓફિસર એનો અહેવાલ લેશે. એટલે અહેવાલમાં એને શું, કોના દ્વારા કેટલો ત્રાસ આપવામાં આવ્યો, અથવા તો પછી એને માર મારવામાં કે દહેજને લઈને જે કોઈ એની માનસિક કે શારીરિક ત્રાસ હોય એનો અહેવાલ તૈયાર કરશે. જેમાં એને કોઈ સારવાર લેવી પડી હોય મેડિકલ, તો એ પ્રમાણેનો અહેવાલ તૈયાર કરે છે અને ત્યારબાદ એ અહેવાલ એને કોર્ટમાં રજૂ કરવાનો હોય છે. એટલે આવી ભોગ બનનાર મહિલા પ્રોટેક્શન ઓફિસરથી અહેવાલ તૈયાર કરાવી અને એ બાબતનો રિપોર્ટ કોર્ટમાં આપેથી કલમ બાર પ્રમાણે ઘરેલુ હિંસા પ્રમાણે સામે અધિ અધિરક્ષણ મેળવી શકે છે અને કોર્ટમાં એનો કેસ એ પ્રમાણે દાખલ થઈ જાય છે.
મેમ, ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે ઘરેલુ હિંસા જે છે એ એટલી હદ સુધી ગંભીર બની જતી હોય છે કે જે મહિલાઓ હોય છે એમના ઘણા કિસ્સાઓમાં આપણે જોતા હોઈએ છીએ કે એમને કાઢી મૂકવામાં આવે છે, એ આધાર વગરની જે મહિલાઓ બની જતી હોય છે. તો આ આ પ્રકારની જ્યારે સ્થિતિ મેમ હોય છે ત્યારે કાયદાની અંદર કોઈ એવી જોગવાઈ ખરી કે એને વળતર અથવા તો રક્ષણની કોઈ વ્યવસ્થા હોય છે ખરી?
હા, કાયદામાં ઘરેલુ હિંસા હેઠળ જ્યારે કોર્ટમાં કેસ દાખલ કરે છે એ પછી કેસ પૂરો થયેથી અને જેમ એકસો પચીસમાં ભરણ પોષણનો અધિકાર તેને અને એના બાળકોને મળે છે, એમ સ્ત્રી અને બાળકોને આમાં પણ ઘરેલુ હિંસામાં ભરણ પોષણનો અધિકાર તો મળે જ છે, એની સાથે સાથે એને ઈજા પહોંચાડનાર વ્યક્તિઓ કે જે એના સાસરી પક્ષ દ્વારા આપવામાં આવેલ હોય કે એના પતિના કુટુંબીજનો હોય, એ લોકોને એવો ઓર્ડર કરવામાં આવે છે કેસ સાબિત થયેથી કે પૂરો થયેથી કે એમને આનાથી દૂર રહેવું અને એના ભાગમાં આવતી મિલકત એમાં એને રહેવાનો અધિકાર મળે છે. એટલે ઘરેલુ હિંસાનો ભોગ બનતી મહિલાઓ એવું વિચારતી હોય, ઘણીવાર એ એ રીતે સહન કરતી હોય છે કે અહીંયાથી અમે ક્યાં જઈશું, પણ એ જે તમારા પતિનું મકાન છે એના ઉપર બાય લો તમારો હક છે અને એ કોર્ટ તમને હક અપાવે છે, રહેઠાણનો અધિકાર અપાવે છે, તમારા ભરણ પોષણનો અને તમને થયેલ નુકસાનનું વળતર પણ અમુક ચોક્કસ રકમ મુજબ કોર્ટ અપાવે છે અને માસિક ભરણ પોષણ.
દર્શક મિત્રો, આપણે આપણે એડવોકેટ મેમે ખૂબ જ ઉપયોગી માહિતી જે ભોગ બનનાર મહિલાઓ માટે છે એમના માટે આપી કે ભોગ બનનાર જે મહિલા છે એ સંપત્તિમાં પૂરેપૂરો કાયદાકીય હક ધરાવે છે, સાથે સાથે રહેવાનો જે હક છે એ પણ ધરાવે છે, સાથે સાથે એને જે વળતરનો હક જે છે એ પણ એનો પૂરેપૂરો રહેલો છે. મેમ, હું આપની પાસે આવું, આપને ફોરમ મેમ પાસેથી થોડોક એક ક્વેશ્ચન હજુ આપની પાસે જે દરેક વ્યક્તિનો છે એ આપને સતાવી રહ્યો છે એ પૂછીએ. મેમ, જે રીતે આપણે ઘરેલું હિંસાના મામલાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે ઘણા કિસ્સાઓમાં આપણે એવું જોવા મળે છે કે ખરાબ વર્તન ઘરે ઘરમાં ભલે રહેતું હોય, પરંતુ એક સિંગલ પેરેન્ટ્સ તરીકે રહેવા અને બાળકોને ઉછેરવાની જે બાબત જે છે એ ઘણી પડકારરૂપ હોય છે. તો આ બાબતમાં મેમ આપણે આપ કઈ રીતે માનો છો કે એ ઘરેલું હિંસાનો શિકાર થયા રાખે કે પછી સિંગલ પેરેન્ટ્સ તરીકે બાળકોને ઉછેરે?
સૌથી પહેલી વસ્તુ એ છે કે તમારા બાળકોને પરફેક્ટ પેરેન્ટ્સ નથી જોઈતા, એમને હેપી પેરેન્ટ્સ જોઈએ છે. એ લોકોને રોજ રોજના ઝઘડા કે હિંસા જોયા જોઈને પણ એ લગ્નમાં કંઈ પણ રીતના રફુ કરી કરીને સાંધેલું લગ્ન, રોજ રોજની હિંસા, રોજની માર મારપીટ એ જો જોયા કરતા એ લોકો માટે વધારે મહત્વપૂર્ણ એ છે કે એ લોકો એક સેફ, સિક્યોર અને પ્રોટેક્ટેડ એન્વાયરમેન્ટમાં મોટા થાય, અને આ સુરક્ષિત વાતાવરણ એક સિંગલ પેરેન્ટ એમને પ્રોવાઈડ કરી શકે છે. હા, એ લોકો બીજા પેરેન્ટ, જે કે માની લો આ કેસમાં આપણે જે દાખલો લઈએ છીએ એમાં પિતાની એબસન્સ અનુભવ કરશે અને એની પણ નાની મોટી સાઈડ ઇફેક્ટ્સ હશે, પણ રોજ રોજની હિંસાના એક્સપોઝર કરતા એક સિંગલ પેરેન્ટ તરીકે બાળકનો ઉછેર કરવો, તમારા પોતાના સેફ સોશિયલ સર્કલ, તમારા પોતાના ફ્રેન્ડ્સ, તમારા પોતાના લોકો જે તમને સપોર્ટ કરે છે એવા લોકોની સાથે, એવા લોકોની હાજરીમાં બાળકનો ઉછેર કરવો, તો એ માનસિક સ્વાસ્થ્ય માટે વધારે સારું છે એઝ કમ્પેર ટુ કશું પણ સહન કરી અને એ રિલેશનશિપમાં ચાલુ રાખવું.
દર્શક મિત્રો, મેં એમ કીધું કે જે આપણે ભોગ બનનાર મહિલાઓ છે એ વધારે પ્રમાણમાં ત્રાસનો, કોઈ પણ પ્રકારની ત્રાસનો સામનો કરે એના કરતાં સિંગલ પેરેન્ટ્સ તરીકે રહીને બાળકોને ખૂબ આદર્શ રીતે ઉછેરી શકે છે, કારણ કે કોઈ પણ પ્રકારની સ્થિતિ હિંસાની હોય ત્યારે એમાં સતત રહેવું એ બાળકોની સાથે સાથે એમના પોતાના માટે પણ નુકસાનકારક હોય છે. એક પ્રશ્ન મેમ બીજો પણ આવો સતાવતો હોય છે કે ઘણી બધી મહિલાઓ, સમાજ હોય કે આપણા કોઈ પણ સંસ્કાર હોય કે કોઈ બી રીતે આપણે ગણીએ, એમાં મહિલાઓ એમ ઈચ્છતી હોય છે કે જે અત્યાચાર અથવા તો ત્રાસ ગુજારનાર વ્યક્તિ છે એની સાથે રહીને પણ પોતે સેફ પણ રહી શકે, સાથે સાથે બાળકોના ઉછેર પણ કરી શકે. તો આ પ્રકારની જે વિચારધરણી મહિલાઓ મેમ આપણે જોઈ રહ્યા છે, પરેશાન તો છે પરંતુ આ સમાધાન ઈચ્છતી હોય છે, એમના માટે મેમ આપ શું કહેવા માંગો છો?
આપણો સમાજ છે ને બહુ ડિવાઇડેડ છે. એ જેમ કે મેડમે કીધું કે કાં તો એ લોકો નાનું પણ એડજસ્ટમેન્ટ નહીં કરે અને કાં તો આટલું મોટું પગલું છે જે ઘરેલું હિંસાનું છે એ પણ સહન કરી જશે. હવે બંને વસ્તુ એક સોશિયલ સ્ટ્રક્ચર અથવા કે લગ્ન જીવનને કન્ટિન્યુ કરવા માટે હેલ્ધી નથી હોતું. હવે જ્યારે જોયું જાય છે કે આ બધી વસ્તુની કન્ટિન્યુઅસ સાઈડ ઇફેક્ટ્સ છે, મેન્ટલ સાઈડ ઇફેક્ટ્સ છે, અને બાળકોના ઉછેર પર ખાસ કરીને આવી રીતના નેગેટિવ અસર પડે છે, તો ત્યારે ખૂબ જરૂરી એ બને છે કે આપણે સશક્તિકરણ અને એડ્યુકેશન પર આપણે વધારે મહત્વ રાખીએ. અને બાળકોને ખાસ કરીને એકદમ, કારણ કે એ લોકોનું બ્રેન પહેલા દસ કે બાર વર્ષ તો હજુ ડેવલપિંગ ફેઝમાં હોય છે. એ લોકોના બ્રેનના ન્યુરોન્સ, કનેક્શન્સ અને એ લોકોના ન્યુરલ વાયરિંગ ચાલુ ને ચાલુ જ હોય છે સતત. અને આવી ગ્રોઈંગ સ્ટેજમાં આવો કોઈ ટ્રોમા અથવા કે આવો કોઈ આઘાત કે માનસિક આઘાત કે માર પડે છે એમને, તો એ એમના બ્રેનનું વાયરિંગ પરમનન્ટલી ડેમેજ કરી શકે છે. એ વાયરિંગ ડેમેજ થયાના કારણે બધા ઉત્પન્ન થતા માનસિક રોગો હોય છે એના શિકાર બને છે. એટલે ખાસ કરીને
મેમ આપે હમ મેમ આપની પાસે હું હા મેમ, આપ જણાવો, આપનો ક્વેશ્ચન પૂરો, હા જવાબ આપો મેમ આપ.
કરીને મારી રહેશે દર્શક મિત્રોને, જેમ કે હેતલ મેડમે બી કીધું હતું પહેલા કે લીગલ સિસ્ટમે આવા પ્રાવધાન કર્યા છે, તો એ પ્રાવધાન શું છે એની જાણકારી મેળવવી, જાણકારી હોવી અને રૂપે સશક્તિ એ જરૂરી છે. અને બીજી વસ્તુ એ હું ડેફિનેટલી કહીશ કે જો કોઈ પણ મહિલા અથવા કે પુરુષ કોઈ પણ ઘરેલું હિંસા કરે છે અથવા કે સહન કરે છે, તો કોનામાં માનસિક બીમારી છે એ પહેલા જઈ અને એનું નિદાન કરો અને એનું નિદાન કરી અને પ્રોપર સાયકિયાટ્રિક ટ્રીટમેન્ટ લો, દવા લો, કાઉન્સેલિંગ લો, બધા ટાઈપના તમારે લીગલ સિસ્ટમ એ પણ હેલ્પ લોયર્સ આપી શકે છે, ડોક્ટર્સ અને સાયકિયાટ્રિસ્ટની બી અવેલેબિલિટી હોય છે, પણ જ્ઞાન હોવું જરૂરી છે, કારણ કે નાઇન્ટી પર્સન્ટ ઓફ ટાઈમ, જેમ મેડમે કીધું, જે લોકો સાથે આ આ ટાઈપની હિંસા થતી હોય છે એ લોકોને ખબર જ નથી હોતું કે આ થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે, કારણ કે એ લોકોએ એ લોકોના મમ્મી પપ્પાને આમ જ જોયું હોય છે. એટલે એ લોકો માટે તો એ નોર્મલ છે, એ લોકો પ્રોસેસ કરી દીધું છે. અને કે જે તમે કીધું નોર્મલાઇઝ કરી, એ લોકોને સૌથી પહેલા ખબર નથી હોતી કે આ જે વર્તન આવે મારું. અને બીજું, જે ઘરવાળા કે જે આવા બહેનોના હસબન્ડ હોય છે, ઘરેલું હિંસા કરતા હોય છે, એ લોકો મેન્ટલ મેનિપ્યુલેટ કરતા હોય છે, એટલે એ લોકોને એવું બિલીવ કરાવે કે વાંક એટલે તારે તો આવી રીતના માર ખાવ, તે આવું કર્યું એટલે માર ખાવા. તમે એવી બહેનોને પૂછો કે તમને કેમ માર પડ્યો, તો લોકો કે એક અડધો કલાક મોડી ઘરે આવી, તો અડધો કલાક મોડી ઘરે આવીએ તારો વાંક નથી.
અને આ જે વર્તન તારી સાથે થઈ રહ્યું છે એ નોર્મલ નથી. એટલે જે રીતના મેન્ટલ મેન્યુપ્યુલેશન બી ચાલે છે ઘરોમાં, એને જરૂરી છે, જેથી બહેનોની અંદર સેલ્ફ નો સહેજ પણ અભાવ ના રહે.
ઓકે મેમ, આપની પાસે હું ફરી આવું, આપની સાથે એડવોકેટ સાથે હેતલ મેમને સવાલ કરીએ. મેમ, જે રીતે હાલનો સમય એક ચાલી રહ્યો છે મેમ, ભાગદોડની લાઈફ જે છે, નોકરી કરતી મહિલાઓની જે સંખ્યા છે એ દિન પ્રતિદિન વધી રહી છે. ઉદારવાદી આપણે એમ કહી શકાય કે લિબરલ સમાજ જે છે એ પ્રકારની પણ એક વ્યવસ્થા આપણા સમાજની અંદર થઈ રહી છે. તો ત્યારે આ પ્રકારની જ્યારે સ્થિતિ છે મેમ, ત્યારે હાલના જે કેસ એક એડવોકેટ તરીકે આપની પાસે આવી રહ્યા છે, કેવા પ્રકારના જે domestic violence ના જે કેસ જે છે મેમ, એ આપ અત્યારે સામનો કરી રહ્યા છો?
domestic violence ના અત્યારે હાલ જે રિસન્ટલી કેસ કેસ આવી રહ્યા છે એમાં પહેલા એવું હતું કે મોટા ભાગે આપણે જોઈએ કે અભણ મહિલાઓ હોય, જેને કાયદાનું નોલેજ ન હોય એ ભોગ બનતી. પણ મારી પાસે તો એવા પણ કેસ છે કે જે ક્રિટિકલ કેર હોસ્પિટલો હોય એમાં ડોક્ટર હોય પોતે, છતાં પણ આનો ભોગ બની હોય, એ માત્ર એના બાળક માટે, કેમ કે મેચ્યોર છે, સમજે છે, તો એ એવું વિચારે કે ચલો સ્વભાવ એવો છે, થોડું ઘણું ઘરમાં જ એડજસ્ટ કરી લઈએ, ચાલી જશે, પણ મારા બાળકને બંનેની જરૂર છે, મા અને બાપની. એટલે આ વસ્તુ એ જયારે સહન કરતી જાય છે ત્યારે થોડે ત્રાસ આપવા વાળાની હિંમત વધતી જાય છે. એને એક મેન્ટાલિટી ફિટ હોય છે કે હવે આ ક્યાંય નહીં જાય, સહન કરે રાખશે, એટલે એ ત્રાસ આપવાનું દિવસે ને દિવસે વધતું જાય છે. અને એક દિવસ એવો આવે છે કે એની આની સહન શક્તિ પણ ઘટી જાય છે, એટલે ના છૂટકે પછી એ લોકો કોર્ટનો સહારો લે છે. એટલે પહેલા એવું હતું કે આવા ઘરેલું હિંસાના ભરણ પોષણના કેસ કે જે મહિલાઓ પોતે સક્ષમ ન હોય એવી જ મહિલાઓ આવતી, પણ હવે એવું નથી. હવે ધીમે ધીમે જાગૃતતા આવી રહી છે, મહિલા પોતાના અધિકારને ઓળખતી થઈ છે. એક વસ્તુ એવું કે ચલો એ ડોક્ટર છે, મેં એક્ઝામ્પલ આપ્યું, એટલે ભરણ પોષણનો અધિકાર તું કમાય છે એટલે તને નહીં મળે, એટલે એને એવી સલાહ આપવા વાળા પણ હોય, અને પ્લસ એ વધારે સમજે છે જે એને વધારે સમજાવવા વાળા હોય કે બાળક માટે સહન કર. એટલે આ કન્ડિશન તો જ્યારે એના પર વીતે છે કોઈ એપ્લિકન્ટ ઉપર, ત્યારે એને માનસિક ડિપ્રેશન કે હતાશાનો ભોગ પણ એ બને જ છે. પ્લસ પણ એવું નથી કે એ કમાય છે એટલે ઘરેલું હિંસા વિરુદ્ધ અવાજ ન ઉઠાઈ શકે. એ ડોક્ટર છે કે કોઈ પણ ફિલ્ડમાં છે, કોઈ પણ એ નોકરી કરે છે, એનો મતલબ એવો નથી કે એનો પતિ એની જવાબદારીમાંથી છટકી શકે. એના પતિએ તો એને ભરણ પોષણ ચૂકવવું જ પડે, જે કોર્ટ નક્કી કરે આખો કેસ ચાલી ગયા પછી કે કેટલું એને ચૂકવવા પાત્ર થાય છે કે કેમ. પણ જેમ મેં કહ્યું એમ કે એને મિલકતમાં હક એટલે એના મકાનમાં રહેવાનો હક, જો એને જો ત્રાસ આપવામાં આવતો હોય તો એ જે ત્રાસ આપતી વ્યક્તિને કોર્ટ દૂર રહેવાનો ઓર્ડર કરે છે. એટલે એ પોતે સ્વતંત્ર રીતે એના સ્વાસ્થ્યને એને માનસિક હાનિ ન પહોંચે એ રીતે એને રક્ષણ સંરક્ષણ હેઠળ કોર્ટ ઓર્ડર કરતી હોય છે. એટલે શાંતિથી રહી શકે, એના બાળકને મોટું કરી શકે અને યોગ્ય રકમની ચૂકવણી પણ એના સાસરી દ્વારા જેણે ત્રાસ આપ્યો હોય એ લોકો દ્વારા કોર્ટ હુકમ કરે છે કે એમને આને ચૂકવી આપવી.
મેમ, જે અત્યારે માનસિક હિંસા અથવા તો આપણે એમ પણ કહી શકાય કે domestic violence, ઘરેલુ હિંસાનો જે શિકાર થઈ રહી છે મહિલાઓ, જે આ પ્રકારની અત્યાચારની સ્થિતિનો સામનો મેમ કરી રહી છે, એ પ્રકારની જે મહિલાઓ કયા કઈ તકલીફમાંથી આ કઈ રીતે બહાર નીકળે, એક એડવોકેટ તરીકે મેમ આપણા જે દર્શક મિત્રો છે અથવા તો ભોગ બનેલી મહિલાઓ જે મેમ આપને જોઈ રહ્યા છે એમની સલાહ આપ એડવોકેટ તરીકે શું આપશો મેમ?
એડવોકેટ તરીકે એ જ સલાહ આપીશ કે જ્યાં તમે ખોટા નથી, તમારી ભૂલ નથી, ત્યાં કોઈની પણ હિંસા સહન ન કરશો. કોઈ હોય, કોઈ પણ એની વન, એમાં જરૂરી નથી. જે અપરિણિત મહિલાઓ હોય એમને એમના માતા પિતા કે મોટા ભાઈઓ દ્વારા પણ એ પણ ઘરેલું હિંસામાં જ આવે છે. જરૂરી નથી કે પરિણિત સ્ત્રી સાથે જ ઘરેલું હિંસા બને, બાળકો સાથે પણ ઘરેલું હિંસા બનતી હોય છે. બાળકો એવા કે જેના પેરેન્ટ્સ મરી ગયા હોય, મા એક માં મરી ગઈ હોય અથવા બાપ, તો એના સગા ઉછેરતા હોય અથવા એના સેપ એની સાવકી માં કે સાવકો પિતા, એના દ્વારા આચરવામાં આવતા આવા કૃત્ય ઈજા પહોંચાડનાર એ પણ ઘરેલું હિંસામાં જ આવે છે. એટલે સ્ત્રી હોય કે બાળકો હોય કે કોઈ પણ વ્યક્તિ, કે જે વસ્તુ ખોટી છે, જ્યાં તમારી ભૂલ નથી, ત્યાં કોઈ પણ જાતની હિંસા ન સહન કરો, અવાજ ઉઠાવો અને સામે આગળ તમે એક્શન લઈ શકો છો કોર્ટમાં, પોલીસ સ્ટેશનમાં, મેં કહ્યું એમ પ્રોટેક્શન ઓફિસર દ્વારા. અને એ તમે કશું ખોટું નથી કરી રહ્યા, તમે ખાલી તમારા હક માટે લડી રહ્યા છો.
તમે તમારા હક માટે લડી રહ્યા છો. મેમ એડવોકેટે એ રીતે વાત કરી કે ઘરેલું હિંસા સહન કરવી એ પણ એક અત્યાચાર આપણે એમ કહી શકાય કે સહન નહીં કરવી જોઈએ, આપણે રજૂઆત કરવી જોઈએ, એ સમસ્યામાંથી બહાર નીકળવાનો પ્રયાસ આપણે કરવા જોઈએ. સાયકોલોજિસ્ટ આપણે ફોરમ મેમ પણ છે. ફોરમ મેમ, આ જ પ્રશ્ન આપને પણ છે કે જે મહિલાઓ અત્યારે શિકાર થયેલી છે, એક સાયકોલોજિસ્ટ તરીકે આપને આપની સલાહ એવી મહિલાઓ માટે શું છે?
હું બે તરફની અલગ અલગ બે મુદ્દા રજૂ કરીશ. એમાંથી પહેલો મુદ્દો એ છે કે બહેનો, જો તમને એવું લાગતું હોય કે, કારણ કે કોઈ પણ મહિલાનો આખો જીવનકાળ છે એ હોર્મોનલ ચેન્જીસથી ભરપૂર છે. બાર તેર વર્ષે મેન્સ્ટ્રુઅલ સાયકલ સ્ટાર્ટ થાય, પછી દરેક મંથે જે માસિક તમારે મેન્સ્ટ્રુઅલ સાયકલ આવે એ, પ્રેગ્નન્સી, ડિલિવરી, લેક્ટેશન, મેનોપોઝ, પચાસ વર્ષ અને પચાસ વર્ષની ઉપર આપણે થોડાક વર્ષો જોવા જઈએ તો ઓલમોસ્ટ પચાસ વર્ષ સુધી કોઈને કોઈ રીતના એક ફિમેલ ઇમોશનલી અને માનસિક રોગોને થોડુંક એન્ઝાયટી અને ડિપ્રેશનને વલ્નરેબલ હોય છે, કારણ કે ફિમેલ્સમાં નોર્મલી જે હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે એ એક કારણરૂપ હોય છે. હવે આ કન્ડિશન સાથે એક મેન્ટલ સ્ટેબિલિટી રાખવી એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે બહેનો, ખાસ કરીને હું તમને એ વિનંતી કરીશ કે તમે તમારા ઘર કે તમારા પરિવારવાળા સારા ઘરના હોય તો પણ તમે કોઈ જોબ કરો, કોઈ બિઝનેસ કરો, કોઈ પોતાનું ઇન્ડિપેન્ડન્ટ ફાઇનાન્શિયલ બેકઅપ સિસ્ટમ તમે ઊભી કરો. અને જો ના હોય તો ફાઇન વન, તમે જઈને શોધી શકો છો. એમાં એવું નથી જોવાનું કે હું આટલા સારા ઘરથી આવું છું, મારા ફેમિલીવાળા જનરલી સેટલડ છે એટલે મારે શું કરવાની જરૂર છે. આ તમારો ઈગો બૂસ્ટ કરવા માટે નથી, આ એક ફાઇનાન્શિયલ બેકઅપ છે જે દરેક મહિલાનો હોવો જરૂરી છે. બીજું, પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પહેલું મહત્વ આપો. આપણા સમાજમાં જે ફિમેલ્સ છે એ એમને એવું શીખવાડવામાં આવે છે કે બીજા માટે જીવવું, પતિ માટે જીવવું, ઘરવાળા માટે જીવવું, બાળક માટે જીવવું. ત્યારે પોતાના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે શું કરે છે? કશું જ નહીં. પચાસ પંચાવન વર્ષે તમે જુઓ તો ઘૂંટણમાં ઓસ્ટિયો આર્થરાઇટિસની તકલીફ હોય, હાર્ટની તકલીફ હોય, મેનોપોઝ પછી થતા થાઇરોઇડની તકલીફ હોય, તમે કહો એ ટાઈપનો ફિઝિકલ કે સાયકોલોજીકલ બીમારી શરીરમાં અને મનમાં પ્રવેશ કરી જાય છે. એટલે પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને સૌથી પહેલું ઇમ્પોર્ટન્સ આપો, કારણ કે જો તમે સ્વસ્થ હશો તો તમારા બાળકો અને તમારી આજુબાજુનું એન્વાયરમેન્ટ સ્વસ્થ હશે, અને જો તમે ફિટ હશો મેન્ટલી તો આવું કશું ગેરવર્તન તમારી સાથે થતું હશે તો તમે એને કરારો જવાબ આપી શકશો. બીજું, હું એક ટોટલી ઓપોઝિટ એંગલથી પોઈન્ટ કહું છું કે જે મહિલાઓને આ લીગલ સિસ્ટમ જે હેતલ મેડમે જે પ્રમાણે કીધું એનું જ્ઞાન છે, એની બધી ખબર છે, અને જે મહિલાઓ પોતાના સાસરી પક્ષવાળા માટે કે પોતાના ઘરવાળા માટે ફોલ્સ કમ્પ્લેન કરતી હોય છે ઘણીવાર, અને એમાં ઘણીવાર છોકરા કે છોકરાના ઘરવાળા પણ નેગેટિવલી અસર કરતા હોય છે, એ મહિલાઓને હું ખાસ કરીને કહીશ કે તમારા આ આચરણથી જે મહિલાઓ સાચેમાં રીબાઈ રહી છે, જે મહિલાઓ સાચેમાં સફર કરી રહી છે, એમને ન્યાય નથી મળતો. એટલે તમે જો, મેડમે જેમ કીધું કે તમે જો ખોટા ના હો તો તમે કોઈની સાથે તમારે સામે ઝૂકવાની જરૂર નથી. પણ જો તમે આ લોનું પ્રાવધાન છે કે જે આપણી ગવર્મેન્ટે જે સંવિધાનમાં જે પ્રાવધાન કર્યું છે તમારા પ્રોટેક્શન માટે, એનો જો તમે ગેરઉપયોગ કરતા હો તો એ ખાલી તમને નહીં, જે મહિલાઓને સાચેમાં તકલીફ છે એને વધારે નુકસાન કરશે. એટલે ખાસ કરીને હું એમ કહીશ કે તમારું મોરલ ડિસ્ક્રિશન યુઝ કરો.
ઓકે મેમ, ઓકે મેમ, આપની પાસે હા ઓકે મેમ, આપની પાસે સમય, પ્રશ્ન ઘણા છે પરંતુ સમય જે છે આપણી પાસે સમયનો અભાવ છે. હેતલ મેમ અને ફોરમ મેમ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને domestic violence અથવા તો હિંસાનો જે શિકાર મહિલાઓ છે એમના કાયદાકીય પાસા અને સાથે સાથે સાયકોલોજીસ્ટ સાથે જોડાયેલા જે પાસા છે તે અંગે ખૂબ જ ઉપયોગી માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ઘરેલુ હિંસા, જે એક પ્રકારની આપણે માનસિક પરેશાની પણ કહી શકાય, એક ત્રુટિ કહી શકાય સમાજની, તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.